ગીર ગઢડા તાલુકાના ભેભા ગામે ડબલ મર્ડરની ઘટના બની. ભેભા ગામે અગાઉના મનદુખને લઈને બોલાચાલી બાદ થઈ હતી મારામારી. ગીર ગઢડા તાલુકાના ભેભા ગામે ગત તારીખ 3 જૂનના રોજ એક મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તોને સારવારમાં ભાવનગર ખસેડાયા હતા. સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્ત હરેશ લાખા સોલંકી પણ મોત નીપજ્યું. આમ આ ડબલ મર્ડર કેસ પરિણામ આપ્યું છે. ગીરગઢડા તાલુકાના ભેભા ગામે ગત 3 જૂનના રોજ કરશનભાઈ નાનુભાઈ પરમાર અને હરેશભાઈ લાખાભાઈ સોલંકી ઉપર થયેલ હુમલામાં ત્રણ લોકોને ઘાયલ થયેલા, જેમાં ગત 3ના રોજ ભાવનગર સારવાર અર્થ લઈ ગયેલા કરશન પરમારનું મોત થયેલ. ત્યારબાદ આ બનાવ તમામ ચાર આરોપીને પોલીસે પકડી પાડેલી. ભાવનગર સારવાર રહેલા હરેશ લાખા સોલંકી ગત રાતના નીપજ્યું મોત. આમ આ ડબલ મર્ડરના બદલાયો. હત્યા કરનાર ચાર આરોપી હાલ જેલમાં હવાલે છે.
હું MF Chaudhary, DYSP, Una division. Una division વિસ્તારમાં આવેલ ગીર ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ગઈ કાલે સાંજના સમયે બનાવ બનેલો, જેમાં ભેભા ગામ, તાલુકો ઉના ખાતે બનાવ બનેલો, જેમાં ફરિયાદી અને મરણ જનારને અગાઉની અદાવતમાં જેમાં 1999માં આરોપીઓના પિતાનું મર્ડર થયેલું, જે હાલમાં ફરિયાદી અને મરણ જનાર એમાં આરોપીઓ હતા. એની અદાવત રાખી અને ખેતરની વાડીએ જવાના રસ્તા બાબતે ફરીથી બોલાચાલી થયેલી. જે બાબતે મનદુખ રાખી અને સાંજના મરણ જનાર ગામમાં આ લોકોએ, આરોપીએ માર મારી અને ઈજા કરેલી અને ફરિયાદીના ઘરે જઈ અને ફરિયાદી અને એના પત્નીને પણ ઈજા કરેલી. જે બાબતે સારવાર માટે શરૂઆતમાં ઉના સરકારી હોસ્પિટલમાં ગયેલા, ત્યારબાદ ઈજા વધુ હોય ઈજાગ્રસ્ત મરણ જનાર, ફરિયાદી અને ફરિયાદીના પત્ની અને ભાવનગર ખાતે રિફર કરેલા, જેમાં ભાવનગર હોસ્પિટલમાં સારવાર દરમિયાન કરશનભાઈ નામના ઈસમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે હરેશભાઈ લાખાભાઈ સોલંકીની ફરિયાદ લઈ અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આરોપીઓમાં ચાર આરોપીઓની નામજોગ ફરિયાદ છે. એ આરોપીઓમાં પૂજાભાઈ ભીખાભાઈ સિંગલ, હરેશભાઈ બાબુભાઈ સિંગલ, શૈલેષભાઈ બાબુભાઈ સિંગલ તથા બુધાભાઈ બુધાભાઈ સિંગલ, એ ચાર આરોપીઓની નામજોગ ફરિયાદ છે. એ આરોપીઓને કોર્ડન કરી અને આગળની કાર્યવાહી કરવાની ચાલુ છે.